ધાનેરા તાલુકાના જીવાણા ગામે શ્રી જીતગીરીજી યુવા ગ્રુપ દ્વારા પ્રેરણા થકી સંત રતનગીરીજી બાપજી જીવાણા મઠના અધ્યક્ષ સ્થાને વૃક્ષારોપણ અને રક્તદાન કેમ્પ કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે રત્નગીરી મહારાજે જણાવ્યું હતું કે વિશ્વમાં વધતા જતા પ્રદૂષણ અને ગ્લોબલ વોર્મિંગમાં પડકારો સામે પ્રકૃતિને બચાવવા મોટા પાયે વનીકરણની ઝુંબેશ હાથ ધરી છે. તેવા સમયે જીવાણા ગામે આવેલ જીવાણા પ્રાથમિક શાળા, શ્રી જીતગીરી ગૌશાળા તેમજ ધાર્મિક મંદિરોમાં પર્યાવરણના રક્ષણ માટેની ઝુંબેશના ભાગરૂપે વૃક્ષારોપણ અને બનાસ ડેરી ગરબાભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત બ્લડ ડોનેશન કેમ્પમાં ડોક્ટર વંદના પટેલ પેથોલોજિસ્ટ દ્વારા રક્તદાનનું ઉત્પાદન કરી શકાતું નથી, તે ઉદાર દાતાઓથી જ મળી શકે છે. એક દાન ત્રણ લોકોનું જીવન બચાવી શકે છે. રક્તની ભેટ જીવનની ભેટ છે. માનવ રક્ત માટે કોઈ વિકલ્પ નથી, તેથી આપણે રક્તદાન માટે આગળ આવવું જોઈએ, જેથી મૃત્યુના ઉંબરે પહોંચેલી કોઈ વ્યક્તિ ફરી જીવન મેળવી શકે વગેરે રક્તદાનની માહિતી આપી હતી. રક્તદાન કેમ્પ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જીવાણા મઠના મહંત રતનગીરીજી મહારાજ, જેઓ પર્યાવરણ પ્રેમી, શિક્ષણ પ્રેમી, ધર્મપ્રેમી, દેશપ્રેમી અગ્રેસર છે, તેમજ તેમના ખેતરમાં અને મંદિર પરિસરમાં આયુર્વેદિક ગુણધર્મો ધરાવતા વૃક્ષો વાવીને મોટા કર્યા છે. ગ્રામજનો દ્વારા શાલ ઓઢાડીને સન્માન કર્યું. શ્રી જેતગીરી યુવા ગ્રુપના અનુયાયીઓ તથા ગ્રામજનો દ્વારા ઉપસ્થિત રહી ગુણ ધર્મો ધરાવતા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને કાર્યક્રમ ઉપસ્થિત પૂજ્ય મંત્રી શ્રી રતનગીરીજી મહારાજ, ડોક્ટર વંદના પટેલ, પ્રકાશભાઈ સુથાર, રમેશભાઈ ખરોણ, સેનાભાઈ રબારી, હિતેશભાઈ વાગડા, અમૃતભાઈ સેવોડ, દિનેશભાઈ ડાહ્યાભાઈ વાગડા, કાનજીભાઈ નાઈ, જગદીશભાઈ સુથાર તથા પીટી ચૌધરી તેમજ લેબોરેટરી સ્ટાફ અને ગ્રામજનો હાજર રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.